હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મસ્ત મજાની રેસિપીમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો જો નવું નવું રસોડું તમને દેખાતું હશે, તમને આઈડિયા હશે જ કે હું ક્યાં છું. મારા પપ્પાના ઘરે છું અત્યારે. તો હું આજે બનાવું છું પાલકના પરોઠા. તો મારે છે ને પાલકની પહેલાં તોડીને મોટા મોટા મેં ટુકડા કરી લીધા હતા, પણ જે મિક્સર માટેની જાર લેવાની હતી નાની લઈ લીધી હતી ભૂલથી, કેમ કે બહુ બધું હોય તો એ નાની જારમાં તો ઓબ્વિયસલી ના જ આવે. તો બસ જો ફટાફટ જઈને મોટી જાર લઈ આવી. તો એક મોટું બાઉલ લઈને મેં પાલક અહીંયા લીધેલી હતી, લગભગ નાની એક પૂળી જેટલું થાય. તો એ મોટી મોટી કટ કરી, સાફ કરી, ધોઈને લીધી હતી. પછી એક જ વાટકો ભરીને મેં અહીંયા ધાણાભાજી લીધા છે. એક વાટકો ધાણાભાજી છે એ પણ મેં સાફ કરીને લઈ લીધા છે. સાથે સાથે તમારે એની અંદર થોડુંક લસણ, થોડુંક આદું, થોડુંક મરચાં. મેં અહીંયા તીખાસનું પ્રમાણ ઓછું રાખ્યું હતું, કેમ કે મારા મમ્મીને ઓપરેશન કરાવેલું છે, તમને બધાને ખબર જ છે. તો બસ એ એના કારણે હું થોડુંક તીખું ઓછું રાખું છું. તો મેં ત્રણ જ મરચાં અહીંયા લીધા હતા. સાથે સાથે થોડુંક એવું લસણ પણ લીધું હતું. લસણની મોટી મોટી કળી નાની નાની ફોલી લીધી હતી, તો લસણની કળી છે. સાથે સાથે આદું પણ થોડું એવું લીધેલું છે. તો આદુથી આદું, લસણ અને મરચાંનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે, તો એ નાખવાનું તો ભૂલતા જ નહીં. કોઈ લસણ ના ખાતું હોય તો સ્કીપ કરી શકો તમે. અને બસ જો બંધ કરીને થોડું એવું, એટલે કે બે ત્રણ ઘૂંટડા પાણી નાખીને તમે એને મિક્સરમાં ક્રશ કરી નાખવાનું. હવે મિક્સરમાં ક્રશ કરીને હું આવી તો એકદમ ગ્રીન ગ્રીન મસ્ત મજાનો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. આ પરોઠા જે છે એ પરોઠા તમારે રોટલીના લોટમાંથી ન જ બનાવવાનો છે. તો હું અહીંયાથી જતી રહી હતી, કેમ કે મારે રોટલીનો લોટ લેવા હું ગઈ હતી, કે મેં ડબ્બો છે રોટલીનો લોટનો એ નીચે પડ્યો હોય છે, તો હું ત્યાં રોટલીનો લોટ લેવા ગઈ હતી. અને લગભગ મેં છે ને એમ આપણા જે ઘરે રકાબી હોય ને એ ત્રણ રકાબી જેટલો લોટ બાંધ્યો હતો. સાથે સાથે જે પણ મેં ગ્રેવી કરી હતી એ બધી જ ગ્રેવી એડ કરી હતી. સાથે સાથે એમાં થોડુંક નમક, ત્યાર પછી સ્વાદ અનુસાર નમક, થોડુંક જીરું, જીરું મેં હાથેથી વાટીને નાખ્યું છે. પછી નાખ્યા હતા તલ, એટલે કે એક ચમચી જેટલા મેં તલ નાખ્યા હતા એની અંદર. ત્યાર પછી એની અંદર મેં જે ગ્રેવી હતી એ ગ્રેવી મેં એડ કરી દીધી. અને સાથે સાથે થોડાક મસાલા બીજા, જેમ કે હિંગ છે, જીરું છે, મરચું છે, એ પણ થોડું થોડું એડ કરી દેવાનું. હિંગ થોડીક નાખી, અડધી ચમચી, અડધી ચમચી મરચું, થોડી એવી હળદર, ચપટી જ હળદર નાખી હતી અને ગ્રેવી નાખી દીધી છે. મરચુંનું પ્રમાણ મેં તમને આગળ કીધું એમ એકદમ ઓછું રાખ્યું હતું, કેમ કે બીમાર માણસોને ખાવાનું હોય તો બહુ તીખું ન જોઈએ, એટલા માટે મરચું અને લીલા મરચાંનું પ્રમાણ એકદમ ઓછું રાખ્યું હતું. મારે અહીંયા ગ્રેવી સિવાય પણ થોડુંક એક ગ્લા અડધો ગ્લાસ જેટલું બીજું પાણી પણ જોઈ ગયું હતું.
કોઈને પાલકનો ને ટેસ્ટ વધારે જોતો હોય તો તમે વધારે પાલક એડ કરીને તમે કરી શકો છો. પણ અહીંયા મેં અત્યારે કર્યું છે એકદમ પરફેક્ટ જ થયું હતું, એટલા માટે તમે આ માપથીને પણ કરી શકો છો. તો મસ્ત મજાનો રોટલીનો લોટ, જેવો આપણે રોટલીમાં લોટ બાંધીએ છીએ એવો જ લોટ બાંધવાનો, જેમ તમે પરોઠા રેગ્યુલર કરતા હોય, થેપલા કરતા હોય, એ જ રીતે આપણે લોટ બાંધવાનો. તો મસ્ત મજાનો બધો લોટ એક બાંધી લઈએ. એટલે લોટ બાંધીએ એટલે એકદમ ગ્રીન ગ્રીન લોટ લાગે. સ્ટાર્ટિંગમાં તો તમને નહીં લાગે, કેમ કે સ્ટાર્ટિંગમાં તો તમને જે લોટ કોરો હોય એના કારણે તમને સફેદ દેખાશે, પણ જેમ તમે મસળશો ને એમ તમારે ગ્રીન લોટ થઈ જશે. તો આને આપણે રેસ્ટ કરવા માટે પણ થોડી વાર મૂકી દઈએ છીએ. થોડુંક એવું ઉપરથી તેલ નાખીને મૂકી દેવાના. તો તમારે બધાની બહુ ટાઈમથી કમેન્ટ આવતી હતી કે તમે મને દહીંની ચટણી દીદી કે શીખવાડો એમ, કે તમે જે ઘરે દહીંની ચટણી બનાવો છો એ. તો ચલો આજે હું તમને એ શીખવાડી દઉં. તો એ પહેલાં આપણે છે બહુ ઘણો મસળવાનો, જેમ કે આપણે રોટલી કરતા હોય તો રોટલીનો લોટ પણ કેટલો બધો મસળીએ, એમ આ લોટ પણ ઘણો મસળવો પડે, તો જ આપણે એમ એકદમ સરસ મજાના પરોઠા તૈયાર થાય. તો થોડી વાર મસળીને તેલ નાખીને મેં એને રેસ્ટ માટે મૂકી દીધું છે. તો દહીંની ચટણીની રેસીપીમાં મેં અહીંયા થોડું દહીં, એટલે કે બે જ મોટી ચમચી દહીં નાખ્યું છે. પછી એમાં સાથે સાથે તમારે દહીંની ચટણીનો બહુ રિવ્યૂ આવતા હતા અને બહુ મેસેજ આવ્યા હતા, એટલે મેં તે થોડું મીઠું, થોડી મીઠું આપણે સ્વાદ અનુસાર જેટલું તમે દહીં લો એ પ્રમાણે મીઠું નાખવાનું. સાથે સાથે થોડી ખાંડ એમાં ઉમેરશું. મેં અડધી ચમચી અહીંયા ખાંડ લીધી છે. ત્યારબાદ એની અંદર આપણે ઉમેરશું મરચું છે, ધાણા જીરું છે, હિંગ છે, હળદર છે, હળદર નહીં, સોરી હળદર નહીં, અને ધાણા જીરું ને હિંગ ને એ બધું આપણે ઉમેરીને મસ્ત મિક્સ કરવાનું. દહીં છે ને એકદમ જાડું હોય. આજે તો મારે એવું થયું કે દહીં મહેમાન હમણાં બહુ આવે છે એટલા માટે, તો મહેમાન આપણે આવતા હોય તો ચા પાણી આપણે પાવાના હોય તો દહીં મારે નહોતું ઘરે મેળવાનું, નકર મેં પપ્પા અને મમ્મીને અહીંયા પપ્પાના ઘરે તો છે ને દહીં અમે ઘરે જ મેળવી દઈએ છીએ, તો એટલા માટે મારે દહીં તૈયાર લાવવું પડ્યું હતું. તો થોડીક ત્રણ ચાર ચમચી મેં મોટી ચમચી ભરીને એમાં થોડીક છાશ ઉમેરી હતી, જેથી આપણું દહીં છે એકદમ જાડું ને એવું છે તો એકદમ સરસ એવું મિક્સ થઈ જાય. તો બધી જ વસ્તુ આમાં નાખીને સરસ એવું મિક્સ, એકદમ મિક્સ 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 કરી દેવાનું સરસ મજાનું. તો એકદમ એટલે એકદમ આપણે શું કહેવાય પેલું લચ્છીને કેવું ગ્રેવી મિક્સ થઈ ગઈ હોય એ રીતે એકદમ મિક્સ કરી દેવાનું, જેથી કંઈક ચટણી જેવું લાગે. અને બસ ત્યાર પછી છેલ્લે નાખી દેવાની ધાણાભાજી. તો એકદમ સિમ્પલ, સોબર અને મસ્ત મજાની રેસીપી છે. અને આ ચટણી છે ને તમે જો ભજીયા સાથે, પરોઠા સાથે, થેપલા સાથે, પછી તમારે કોઈ એવા ગલ ગપગોળા બનાવ્યો હોય તો ગપગોળા સાથે, ઘણી બધી વસ્તુ સાથે તમે આ ખાઈ શકો અને બહુ મજા આવે. અને ઇન્સ્ટન્ટ રેસીપી છે, ફટાફટ અને જલ્દી બની જાય એવી. અને બસ મસ્ત મજાની રેસીપી મારી તૈયાર છે. ત્યાર પછી મેં જો થોડી વાર થઈ એટલે મારો આપણે જે લોટ આપણે રેસ્ટ થવા માટે મૂક્યો હતો થોડી વાર, તો એ પણ તૈયાર થઈ ગયો છે. તો ચલો આપણે એના હવે પરોઠા વણીએ. તો પરોઠા વણવાનું શરૂઆત કરીએ તો પહેલાં તો આપણે તમને બધાને પરોઠા વણવા વણતા તો જો કે બધાને આવડતા જ હોય, તો છતાં પણ હું કહી દઉં કે કોઈ એવું હોય તો શીખતું હોય તો એના માટે કામ આવે. તો એક નાની પહેલાં આપણે જે રેગ્યુલર રોટલી વણતા હોય એ જ રીતે મસ્ત મજાની આપણે રોટલી વણી લઈશું. રોટલી વણ્યા પછી જેમ આગળ વિડીયોમાં બતાવે એ જ રીતે કરવાનું કે તેલ લગાવવાનું, સૂકો લોટ લગાવવાનો. તો મેં પણ અહીંયા મસ્ત મજાનો એ રોટલી તૈયાર કરી દીધી છે. અને ઘણાને છે ને રોટલી એકદમ ફટફટ ફટફટ ગોળ ફરતી હોય, પણ મારે છે ને કોઈ દિવસ ગોળ રોટલી એક ફરતી નથી કે જેમ એક ફટાફટ થતી હોય તો હું એ રીતે રોટલી નથી કરી શકતી. ઘણાથી થતી હોય ને તો મને એ બહુ ગમે, પણ મારાથી કોઈ દી થતું નથી. જે રિયાલિટી છે એ હું તમને કહું છું. તો રોટલી સરસ મજાની થઈ ગઈ છે. આખી રોટલી પર મેં સરસ એવું તેલ લગાવી દીધું છે. તો આ પરોઠા જે તેલમાં થાય, બટરમાં થાય, પછી ઘીમાં પણ થાય. સૂકો લોટ લગાવી દેવાનો. પછી મેં અડધું વાળી દીધું છે. અડધું વાળ્યા પછી એના પર ફરી પાછું તેલ લગાવવાનું અને તેલ બરાબર લગાવાઈ જાય એટલે થોડોક સૂકો લોટ લગાવી દેવાનો. પછી ફરી પાછું એનો ફોલ્ડ કરી વાળીને જો તમારો શેપ કેવો થઈ જાય, એકદમ ત્રિકોણાકાર શેપ થઈ જાય. તો જે આ ત્રિકોણાકાર શેપ છે ને એ જ આપણે રહેવા દેવાનો છે અને એને જ આપણે વણવાનો છે. તો જેવો અત્યારે દેખાય છે એવો ત્રિકોણાકાર આપણે વણી નાખશું. તો સાથે સાથે મેં ગેસ ચાલુ કરી દીધો છે, કેમ કે લોઢી થોડીક તપી જાય એટલે આપણું પરોઠું મસ્ત મજાનું શેકાઈ જશે. તો જો સરસ મજાનું આપણે પરોઠું છે એ ત્રિકોણ આકારનું થવું જોઈએ. તો આ રીતે આપણે વણવાનું કે એકદમ છે ને, જો કોઈ બી વસ્તુ હોય ને એ એકદમ પરફેક્ટ થાય એવું જરૂરી નથી, પ્રેક્ટિસ કરો પછી જ પરફેક્ટ થાય. જો મારે પણ જો સરસ મજાનું મેં ઘણા ટાઈમ પછી આ રીતે ત્રિકોણવાળા પરોઠા બનાવ્યા હતા. તો મારે વિડીયોમાં લેવાનું હતું એટલે ત્રિકોણવાળા આજ તો બનાવ્યા હતા, નકર મને ક્યારેક તો આળસ થતી હોય ને તો ખોટું નહીં, આળસ થતું હોય ને ત્યારે હું નથી બનાવતી, ત્યારે હું ફટાફટ ગોળ પરોઠા કરી દઉં છું. તો બસ એને તેલમાં, બટરમાં કે ઘીમાં, ઘીમાં કરો તો પણ બહુ મસ્ત લાગે છે આ પરોઠાને. મસ્ત મજાના આપણે તેલ લગાવીને, એકદમ સરસ એવું તેલ લગાવીને આપણે પરોઠું છે એ શેકી લઈશું. તો આવી છે મારી મસ્ત મજાની રેસીપી અને I hope કે તમને બધાને ગમી હશે. અને તમે આગળ જોયું જ હશે વિડીયોમાં કે મેં આ ઘણી વખત, એક બે વખત આ પરોઠા બનાવ્યા હતા. તો મને છે ને મને ભાવ્યા, મારા ફેમિલીને પણ પસંદ આવ્યા. તો હું અહીંયા પપ્પાના ઘરે આવી હતી ને તો મને એમ થયું કે લો હું આ બધાને પણ ટેસ્ટ કરાવું, હું કહું. અને પાલક વસ્તુ એવી છે કે ઘણી વખત છોકરાઓ ન ખાતા હોય અને ગ્રીન અત્યારે શિયાળાની અંદર આવું ગ્રીન સબ્જી બધી બહુ જ મસ્ત આવતી હોય, બધા શાકભાજી એટલા સરસ આવતા હોય ને તેમ આપણને એમ થાય કંઈક નવું બનાવીએ, એની અંદર બધા શાકભાજી એની અંદર રાખીએ. તો આ જ આના ઉપરથી જ મને આઈડિયા આવ્યો હતો કે પાલકના પરોઠા બનાવવાનું. અને આઈડિયા તો મારા ફઈએ મને આપ્યો હતો કે તું પાલકના પરોઠા બનાવ, બહુ મસ્ત થાય. તો એના જ આઈડિયા પ્રમાણે મેં પાલકના પરોઠા બનાવ્યા હતા. I hope કે તમને બધાને મારી આ રેસીપી ગમી હશે. જો ગમી હોય તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ. નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી બાય બાય, ટાટા. અને જો મારે છે ને પણ મસ્ત મજાના પરોઠા તૈયાર થઈ ગયા છે. એને તમે ખાલી દહીં સાથે પણ ખાઈ શકો, સાથે સાથે તમે એને ગ્રીન મેં ચટણી જે બનાવી તે ચટણી સાથે પણ લઈ શકો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.